Jai jinendra. Shankheshwar Sahib Sacho Re. Shri Shankheshwar Parshvanath દાદાના અનેક ચમત્કારોમાંનો એક ચમત્કાર આજે Voice of Jainism માધ્યમ દ્વારા સાંભળીએ. વિક્રમ સંવત 2062, અમદાવાદમાં ઘણાને ચિકનગુનિયાનો રોગ લાગુ પડ્યો હતો. નરોડાના પંકજભાઈ પણ આસોસુદ બીજના રોગમાં સપડાયા. ઘરમાં રાડા રોડ મચી ગઈ. સમાચાર મળ્યા કે વાસણા પાસે વૈદ્યની દવાથી ઘણાને સારું થાય છે, એટલે વાસણા પોતાની બેનને ત્યાં ગમે તેમ પહોંચ્યા. આશીષ અને ચિંતન બે ભાણિયાઓ કપડાં બદલાવે ત્યારે બદલી શકે, ઊભા થવાની પણ કોઈ તાકાત નહોતી. વર્ષોથી પોતાના ગામ દસાડાથી ચૌદસે રાત્રે 9-10 વાગે ચાલતા નીકળે અને 26 કિલોમીટર ચાલી પૂનમે Shankheshwar પહોંચે. આ વખતે બધાએ કહ્યું કે મામા, બસમાં બેસીએ અને જાત્રા કરી આવીએ, પણ પંકજભાઈ મક્કમ હતા. છેવટે ભાણિયો આશીષ મામાને દસાડા લઈ ગયો. આશરે 9 વાગે દાદાનું નામ લીધું અને હાથમાં લાકડી લઈ ચાલવા લાગ્યા. ગામના પાદરે 1.5 કલાકે પહોંચ્યા. ભાણિયાએ બસમાં જવા ખૂબ સમજાવ્યા, પણ શ્રદ્ધા જોરદાર. દાદાને વિનંતી કરવા લાગ્યા કે હે દયા સિંધુ, આટલા વર્ષોમાં ક્યારેય તારી જાત્રા પાડી નથી, મને તારા પર પૂરી શ્રદ્ધા છે, તું જ મને જાત્રા કરાવજે. બંને હાથમાં એક એક હાથ રૂમાલ લીધા, નવકાર મહામંત્ર અને Shankheshwar દાદાનો જાપ કરી બે પગે રૂમાલ બાંધ્યા ને બસ થયો ચમત્કાર. હાથમાંથી લાકડીઓ ફેંકી, ટેકા છોડ્યા અને એવી શક્તિ આવી કે ધડાધડ ચાલવા લાગ્યા. 5-6 કલાકમાં તીર્થમાં પહોંચી બધાને ફોન કરી દીધો કે હું હેમખેમ પહોંચી ગયો છું. બધાની આંખોમાંથી હર્ષના આંસુનો ધોધ ચાલ્યો. દાદાના પ્રભાવે ચિકનગુનિયા જેવો ભયંકરમાં ભયંકર રોગ નાશ પામે ત્યારે બોલવું જ પડે, Shankheshwar સાહિબ સાચો રે, બીજાનો આશરો કાચો રે. આવો સંકલ્પ કરીએ. માંદગીમાં ડૉક્ટરોની દવાઓ ખાઈ પુણ્ય અને પૈસાના પાણી કરવા કરતાં જગતના ડૉક્ટર એવા પ્રભુ પાસે પહેલાં જવું છે. પ્રભુની આજ્ઞાનું પાલન બહુ બહુ સુખ આપનાર છે અને કલ્યાણકાર છે. જય જિનેન્દ્ર.